નમસ્કાર મિત્રો, GUJRAT POCKET ચેનલમાં તમારું સ્વાગત છે. દેશ, દુનિયા અને ગુજરાતના તાજા, મોટા અને સૌથી મહત્વના સમાચાર જાણીએ તે પહેલા ચેનલમાં નવા હોય તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી તમને આવા સમાચારની અપડેટ મળતી રહે. બટાકા પકવતા ખેડૂતો માટે ભારત સરકારના સહકાર મંત્રાલયની ઐતિહાસિક પહેલ શરૂ કરવામાં આવી. ગુજરાતમાં બટાકાની ખેતી કરતા ખેડૂતો માટે મોટી માહિતી, સરકાર આપશે બિયારણ. મોટો ખુલાસો થયો. યુપી એટીએસ દરોડામાં પરવેઝ અંસારી નામના ડોક્ટરનું નામ સામે આવ્યું. દિલ્હી બ્લાસ્ટની કડીઓ યુપી સુધી લંબાવાઈ. અમે ભારત સાથે એક કરાર કરવા જઈ રહ્યા છીએ, કોઈ પણ સમયે ટેરિફ ઘટાડી દઈશું, ડોનાલ્ડ ટ્રમ્પે આપ્યું મોટું નિવેદન. પાકિસ્તાનના હિટલર બની જશે અસીમ મુનીર, મરતા દમ સુધી રહેશે શાસન. સીડીએફ પાકિસ્તાન સેનાને કરી નાખશે વેરવિખેર. આજથી શરૂ થયું કૃષિ રાહત પેકેજનું રજીસ્ટ્રેશન. ખેડૂતોને 15 દિવસની તક અપાય તો 33%થી વધુ પાક નુકસાન ધરાવતા ખેડૂતોને મળશે 22,000 પ્રતિ હેક્ટર સહાય. ફરીદાબાદથી ઝડપાઈ જૈશે મોહમ્મદની મહિલા કમાન્ડર ડોક્ટર શાહીન શાહિદ, ભારતમાં મહિલા આતંકી ગેંગ ઊભી કરવાનો કરતી હતી પ્રયાસ. પોરબંદર, દેવભૂમિ દ્વારકા, રાજકોટ અને જામનગરની રેલવે સુવિધામાં વધારો કરવામાં આવ્યો. 14મીથી બે નવી ટ્રેનનો પ્રારંભ કરવામાં આવશે. તેલના વધતા ભાવ વચ્ચે રશિયાએ ભારત માટે ખોલ્યા નવા દરવાજા. આવતા મહિને દિલ્હી આવી રહ્યા છે પુતિન અને કરશે મોટી ડીલ. દિલ્હીમાં બ્લાસ્ટ બાદ બનાસકાંઠા જિલ્લો રેડ એલર્ટ પર. અંબાજી મંદિરની હાથ ધરાયું સઘન ચેકિંગ. 40,000 કરોડની બ્રાન્ડ વેલ્યુ ધરાવતી બાલાજી વેફરમાં 2500 કરોડનો હિસ્સો લેશે અમેરિકન કંપની સ્નેક્સ. નવસારીમાં બિલીમોરામાં એસએમસી અને શાર્પ શૂટરો વચ્ચે સામસામે ફાયરિંગ થયું. એક આરોપીના પગે વાગી ગોળી. પિયત અને બિન પિયત બંને પાકોમાં ખેડૂતોને એક સમાન રૂપિયા 22,000 સહાય ચૂકવવામાં આવશે. કૃષિ મંત્રી જીતુભાઈ વાઘાણીએ આપ્યું મોટું નિવેદન. ગુજરાતી ફિલ્મ લાલો બોક્સ ઓફિસ પર છવાઈ ગયો. નવી આવેલી ફિલ્મોને પણ કમાણીની મામલે પછાડી. ગોંડલના પૂર્વ ધારાસભ્ય પુત્રએ ખોટા રેકર્ડ ઊભા કરી અને 52 લાખની છેતરપિંડી કરી, ટીડીઓએ ફરિયાદ નોંધાવી. બિહારમાં નીતિશ કુમારને કેમ પીએમ મોદીની રેલીઓથી રાખ્યા હતા દૂર? ધર્મેન્દ્ર પ્રધાને આપ્યો મોટો જવાબ. સુરતની સુરભી ડેરીના બે યુનિટ પર એસઓજીની પોલીસની રેડ. 955 કિલોગ્રામ શંકાસ્પદ પનીરનો જથ્થો કરાયો જપ્ત. ગીર સોમનાથમાં ગેરકાયદે ધાર્મિક બાંધકામ હટાવવા ગયેલી પોલીસ પર પથ્થરમારો થયો. ટીયર ગેસ પણ છોડવામાં આવ્યા. નાપાક હરકત બાદ ડરપોક પાકિસ્તાન ફફડ્યું. વાયુસેના એલર્ટ પર. પશ્ચિમી સરહદ પર ફાઇટર જેટ પેટ્રોલિંગ કરવામાં આવ્યું શરૂ. ખેડૂત પરિવારોને આર્થિક સહાય અને ન્યાય આપવાની જવાબદારી રાજ્ય સરકારની છે, ઈસુદાન ગઢવીએ આપ્યું મોટું નિવેદન. વડાપ્રધાન નરેન્દ્ર મોદીના આગમનને લઈને નર્મદામાં તડામાર તૈયારીઓ. ક્ષતિગ્રસ્ત રસ્તાઓનું સમારકામ કરવામાં આવ્યું શરૂ. દિલ્હી બ્લાસ્ટ પર દુનિયાનું ધ્યાન. ચીનનું મોટું નિવેદન આવ્યું સામે. મૃતકોના પરિવાર પ્રત્યે વ્યક્ત કરી મોટી સંવેદના.
મહારાષ્ટ્રના જ્યોતિર્લિંગના વિકાસ માટે સીએમ ફડણવીસે કરી ઉચ્ચસ્તરીય બેઠક યોજાઈ અને લેવાયો મોટો નિર્ણય. વન વિભાગના રોજમદારોના માટે ગુજરાત સરકારનો મોટો નિર્ણય. હવે નોકરી દરમિયાન અવસાન પર પરિવારને મળશે મોટું પેન્શન. ગેંગસ્ટર ભૂરા મુંજાની પત્ની હિરલબા જાડેજા ફરી ધરપકડમાં અને 139 કરોડના સાયબર ફ્રોડનો ખુલાસો થયો. પીએમ આવા આવે ત્યારે જ રોડ બને અને તે સામાન્ય લોકો માટે કેમ નહીં? આમ આદમી પાર્ટીના ધારાસભ્ય ચૈતર વસાવાનો તંત્ર પર તીખા સવાલનો વરસાદ. ગોંડલ રીબડા અમિત ખૂંટ આપઘાત કેસ ફરાર રાજદીપસિંહ જાડેજાએ ગોંડલ પોલીસ સમક્ષ કર્યું આત્મસમર્પણ. રાજીનામું આપીને ઘરે જતા રહો. દિલ્હી બ્લાસ્ટ મુદ્દે કોંગ્રેસે અમિત શાહ પર સાધ્યું નિશાન. દેવભૂમિ દ્વારકા જિલ્લાના ભાણવડ ખાતે રવિવારે સાંજે આમ આદમી પાર્ટી દ્વારા ખેડૂતોની દેવા માફી સહિત 10 અલગ અલગ માંગોને મુદ્દે ખેડૂત મહાપંચાયતનું આયોજન કરવામાં આવ્યું. દિલ્હીમાં ચાલતી ધમધમાટથી પાકિસ્તાનમાં ભય ફેલાયો. મુલ્લા મુનીરે સેનાની ત્રણેય પાંખને કરી એલર્ટ અને શાહબાજે રાતોરાત બોલાવી ઇમરજન્સી બેઠક. ખેડૂતો માટે રાહતના સમાચાર સામે આવ્યા. આખરે સર્વેના 22 દિવસ બાદ સરકારે જાહેર કર્યો પેકેજનો મોટો ઠરાવ. ગુજરાત રાજ્યના 2 દિવસ બેવડી ઋતુનો અનુભવ થશે, ત્યારબાદ ધીમે ધીમે ઠંડીનો ચમકારો વધશે. દિલ્હીમાં બ્લાસ્ટને પગલે લાલ કિલ્લો બંધ. ઘટના પહેલાના સીસીટીવી સામે આવ્યા. કારના માલિક વિશે ગૂંચવણ. બિહારમાં 9 વાગ્યા સુધી 14.55% મતદાન થયું. પોલિંગ બૂથ પર મતદારોની મોટી ભીડ જોવા મળી. મગફળીનો મબલક પાક અને માગ પણ પાછી ઓછી થતાં જ છતાં સિંગતેલનો ડબ્બો 2500ને પાર થયો. ગુજરાતમાં એસઆઈઆરને કારણે ધારાસભ્ય, રાજકીય પક્ષો ડર્યા. પાતળી સરસાઈ ધરાવતી બેઠકો પર મતોની સંખ્યામાં ઉલટફેર થશે. ધર્મેન્દ્ર હજુ જીવે છે. મીડિયાના અહેવાલ પર હેમા માલિની અને એશા દેઓલ ભડક્યા. દિલ્હીમાં બ્લાસ્ટને પગલે અમેરિકન દૂતાવાસે તેના નાગરિકો માટે એડવાઇઝરી જાહેર કરી. ગુજરાત સરકારે સ્કૂલોના વિદ્યાર્થીઓને માર્ગદર્શન આપવા માટેની કેરિયર કોર્નર યોજના બંધ કરી. તે મારાથી ખુશ નથી, પણ ફરી પ્રેમ કરવા લાગશે. ડોનાલ્ડ ટ્રમ્પે ભારત વિરુદ્ધ ટેરિફ ઘટાડવાના સંકેત આપ્યા. તિરુપતિ મંદિરના પ્રસાદમાં 5 વર્ષમાં 250 કરોડનું ભેળસેળવાળું ઘી વપરાયું. એસઆઈટીના રિપોર્ટમાં થયો મોટો ખુલાસો. મતદાર યાદી સુધારણા ખરેખર તો ચૂંટણી પંચ દ્વારા વોટબંધી છે. મમતા બેનર્જીના ભારતીય જનતા પાર્ટી પર આકરા પ્રહાર કરવામાં આવ્યા. ટેરિફની કમાણીમાંથી અમેરિકાનો $2000 આપવાનું ટ્રમ્પનું વચન. અમેરિકન પ્રમુખે ટેરિફનો વિરોધ કરનારાને મૂર્ખ ગણાવ્યા. આંખના દાનને વેગ આપવા સરકારે ટ્રાન્સપ્લાન્ટેશનમાં જ નિયમો હળવા કર્યા. ગ્રામીણ વિસ્તારોના નાના આંખ કેન્દ્રોને લાભ થશે. દિલ્હી કાર બ્લાસ્ટ પર અસદુદ્દીન ઓવૈસીની પ્રથમ પ્રતિક્રિયા આવી સામે. આ જઘન્ય કૃત્યમાં સંડોવાયેલા લોકોને છોડવામાં નહીં આવે.
ફરીદાબાદમાં વિસ્ફોટક ઝડપાતા ડોક્ટર ઉમર ગભરાટમાં આવ્યો અને તાત્કાલિક બ્લાસ્ટનો પ્લાન બનાવ્યો હોવાની આશંકા સેવાઈ રહી છે. પતિ ધર્મેન્દ્રના મૃત્યુના સમાચાર ફેલાતા હેમા માલિની થઈ ગુસ્સે અને ઈશા દેઓલે પણ વ્યક્ત કરી મોટી નારાજગી. ગુજરાત સરકારે ત્રણ જિલ્લા વાવ, થરાદ અને પાટણ જિલ્લાના ખેડૂતો માટે ખાસ પેકેજ જાહેર કર્યું. પાક નુકસાનીના ઉપરાંત 20,000 રૂપિયાની વિશેષ સહાય મળશે. દિલ્હી બ્લાસ્ટનું પુલવામા કનેક્શન સામે આવ્યું. જમ્મુ કાશ્મીરના તારિકને વેચી હતી કાર. સુરતમાં પેટ્રોલમાં ઇથેનોલમાં મિશ્રણનો વિવાદ સર્જાયો. દક્ષિણ ગુજરાતમાં પેટ્રોલ પંપ સંચાલકોને લાખોનું નુકસાન થયું. પૂર્વ નેતા પ્રતિપક્ષ પરેશ ધાનાણીનો ધગધગતો વિડીયો વાયરલ થયો. ખેડૂતોની દેવા માફી માટે સૌ એક થવાની જરૂર છે અને એવી કરી અપીલ. દેશનો સૌથી મોટો વોટ ઠગ પ્રચારની આડમાં બિહારમાં ધામા નાખીને બેઠો છે, આરજેડીએ લગાવ્યો મોટો આરોપ. બોલિવૂડ સુપરસ્ટાર ધર્મેન્દ્રની હાલત ગંભીર, આખો પરિવાર હોસ્પિટલમાં છે અને બંને દીકરીઓને અમેરિકાથી બોલાવી લેવાય. રાજ્ય સરકારનો વધુ એક મોટો નિર્ણય, પિયત અને બિન પિયત બંને પાકોમાં ખેડૂતોને એક સમાન સહાય ચૂકવવામાં આવશે. હળવદ માર્કેટ યાર્ડમાં કપાસની હરાજીમાં પહેલા ઢગલામાં આગ લાગતા અંદાજે 400 મણ કપાસ બળીને થઈ ગયો ખાખ. દિલ્હી બ્લાસ્ટ એ પાકિસ્તાનનું ષડયંત્ર છે કે શું છે? ઘટનામાં ટેરર એંગલ પર થશે તપાસ. આતંકવાદી હુમલો હશે તો ફરી યુદ્ધ થશે. રવિન્દ્ર જાડેજાની વિદાય અને સંજુ સેમસનની ચેન્નઈ સુપર કિંગમાં એન્ટ્રી થઈ. આઈપીએલ 2026 ટ્રેન્ડિંગ ડીલને લઈને સામે આવી મોટી અપડેટ. દિલ્હી બ્લાસ્ટ અંગે ગૃહમંત્રી અમિત શાહનું મોટું નિવેદન સામે આવ્યું. i20 કારમાં બ્લાસ્ટ થયો, એનઆઈએ એનએસજીને કરશે તપાસ. રાજ્ય સરકારે 10,000 કરોડનું રાહત પેકેજ જાહેર કર્યું. કોંગ્રેસે કહ્યું કે હવે ખેડૂતોને માત્ર પડીકું અપાયું. બ્લાસ્ટમાં વપરાયેલી કાર 2 કલાક સુધી સુનહરી મસ્જિદ પાસે ઊભી રહી. વિસ્ફોટકથી પાકિસ્તાનમાં ઇમરજન્સી બેઠક. રાજસ્થાન સરહદ પર પેટ્રોલિંગ વધાર્યું. ઓપરેશન સિંદૂરનો બદલો, દિલ્હી કાર બ્લાસ્ટ પર લશ્કરે તૈયબાની પોસ્ટ વાયરલ. તપાસ એજન્સીઓ હાઈ એલર્ટ પર. દિલ્હી બ્લાસ્ટમાં પોતાના સ્વજનો ગુમાવનારાઓ પ્રત્યે મારી સંવેદના છે, પ્રધાનમંત્રી મોદીએ ઘટના દુઃખ વ્યક્ત કર્યું. ગુજરાત પોલીસ સતર્ક થઈ. ગુજરાત રાજસ્થાન બોર્ડર પર ડીવાયએસપી, એસઓજી ટીમો સાથે સઘન ચેકિંગ. મૃતકો અને ઇજાગ્રસ્તોની યાદી. તો હાલ માટે આટલું જ. મળીશું નવી અપડેટ સાથે. જો તમને અમારા વિડીયો પસંદ આવતા હોય તો વિડીયોને કરી દેજો લાઇક અને ચેનલમાં નવા હોય તો ચેનલને કરી દેજો સબસ્ક્રાઇબ.